અગ્નિકાંડની અંદર આશાબેન કાથડ જે સળગી ગયા એ મારા બેન થાય. કે જ્યારે આશાબેન કાથડ જોબ પર ગયા ને ત્યારે છેલ્લી વાર મમ્મીને મળતા ગયા હતા અને કીધું કે મમ્મી, હું સાંજે પાછી આવીશ, પણ એ સાંજ ક્યારે પડી ની ખબર જ નથી. અને જ્યારે એ સળગતા ને ત્યારે એનું એક પણ અવયવ નથી મળ્યું. તમે વિચાર કરો. તો આ સરકાર પાસે આશા હતી કે ન્યાય આપશે, પણ આજ 78મો દિવસ થઈ ગયો, સરકાર હજુ ન્યાય નથી આપતી. અમારે રાજકોટથી 3 દિવસના ઉપવાસ કરવા પડ્યા, પણ સરકાર હજુ ન જાગી. રાજકોટ કમિશનર કચેરીનો ઘેરાવ કર્યો, પણ સરકાર હજુ ન જાગી. અને આજે રાજકોટથી યાત્રામાં જોડાવાનું એક જ કારણ કે ન્યાય મળી જાય અમને, પણ હજુ ન્યાય નથી મળતો. આ સરકાર ક્યારે જાગશે અને ક્યારે ન્યાય આપશે ને એની કંઈ ખબર જ નથી. મેં 19 વર્ષની મારી બેન આશાબેન કાથડીની અંદર ગુમાવી દીધી. આજ રક્ષાબંધનનો દિવસ હતો, કોણ મને રાખડી બાંધે? તમે વિચાર કરો. મારી નાની બેને કીધું કે ભાઈ, બેન તો વહી ગઈ, પણ આપણે શું કરશું? ન્યાય કોઈ દેવા માટે તૈયાર નથી. તમે વિચાર કરો. આવી હું તો એમ કહું છું કે આવી બીજી કોઈ આશાઓ ન ગુમાય એના માટે તમે અમને સપોર્ટ કરો અને તમે જાગો, નકર આવી ઘણી બધી આશાઓ ગુમાઈ જશો તમે.